ઊંધિયાને પણ ભૂલાવી દે તેવું પરફેક્ટ મિક્સ વેજ શાક ઘરે જ બનાવો, કંઈક અલગ રીતે અને ટેસ્ટી.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલા. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે બનાવશું મિક્સ સબ્જી કંઈક અલગ રીતે.
અહીં તમે કોઈ પણ શાકભાજીને સ્કીપ પણ કરી શકો છો. અહીં ઊંધિયા ટાઈપનું મારે શાક તૈયાર કરવાનું છે, એટલે મેં બધા જ મોટાભાગના શાકભાજી લીધેલા છે.
તો અહીં મેં ચટણી, મીઠું, ધાણા જીરુંનો પાવડર, ચાટ મસાલા અને હિંગ લીધી છે. ત્યારબાદ મેં અહીં ફરાળી ચેવડોને સરસ રીતે ક્રશ કરીને લીધો છે. ત્યારબાદ એક ચમચી જેટલો બેસનનો લોટ લીધો છે અને થોડો ગોળ લીધો છે. આ બધી જ વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. સાથે આ બધા જ મસાલા પણ આપણે એડ કરી દેશું. આ બધી જ વસ્તુને સરસ આપણે મિક્સ કરી દેશું. આ બધી જ વસ્તુને મેં આ રીતે સરસ મિક્સ કરી દીધી છે. આ આપણો સિક્રેટ મસાલો છે. અહીં મેં તેલને ગરમ કરવા રાખેલું છે, તો તેમાં હું થોડી રાઈ એડ કરીશ. અહીં રાઈ એડ કરી દીધી છે અને તે સરસ રીતે ફૂટવા લાગી છે. ત્યારબાદ તેમાં હું થોડું જીરું એડ કરી દઈશ. ત્યારબાદ અહીં કટિંગ કરેલા શાકભાજીને એડ કરી દઈશ. અહીં બધા જ શાકભાજી એડ કરી દીધા છે. તો અહીં હું મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે બધા જ સબ્જીને સરસ રીતે હું પાકવા દઈશ. અહીં આ બધી જ વસ્તુ તેલમાં સરસ રીતે ચતડાવા લાગી છે. તો અહીં હું અદરક, લસણ અને મરચાંવાળી પેસ્ટને એડ કરીને તેને પણ સરસ રીતે ચતડાવા દઈશ. અહીં હું પહેલાં અદરક, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરેલી નથી, હું અત્યારે એડ કરી રહ્યો છું જેથી તેનો ટેસ્ટ જળવાઈ રહે. ત્યારબાદ અહીં હું થોડી હળદર એડ કરીશ. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ. ત્યારબાદ તેમાં ધાણા જીરુંનો પાવડર એડ કરીશ. ત્યારબાદ તેમાં ગરમ મસાલો એડ કરીશ. આ બધી જ વસ્તુને મિક્સ કરીને સરસ રીતે હું ચાતળી લઈશ. અહીં સાતથી આઠ મિનિટ જેવો ટાઈમ થયો છે અને બધી જ વસ્તુ સરસ રીતે ચતડાઈ ગઈ છે. તો અહીં આપણે જે મસાલો તૈયાર કરેલો છે મસાલાને એડ કરશું.
આ રીતે તેને સરસ આપણે મિક્સ કરી દઈશું. તો અહીં આપણે પાણી એડ કરીને આ બધી જ વસ્તુને સરસ રીતે પકવી લેશું.
અહીં હું અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી રહ્યો છું.
પાણી એડ કરેલું છે. ત્યારબાદ હું આ બધી જ વસ્તુને ઢાંક્યા વિના એમ જ પકવવાનું છે. આ બધી જ વસ્તુને ખુલ્લામાં પકવવાની છે એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીં આપણે થોડી Kashmiri red chilli powder add કરશું. તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય તે પ્રમાણે એડ કરી શકો છો. આ બધી જ વસ્તુ સરસ રીતે આપણે હવે પકવી લેશું.
અહીં શાકમાં ઉપર તેલ આવવા લાગ્યું છે અને પરફેક્ટ આપણું શાક તૈયાર થઈ ગયું છે. ઊંધિયાને પણ ભૂલાવી દે તેવું મિક્સ વેજીટેબલ શાક આપણું તૈયાર છે. તો તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો. ઊંધિયાને પણ ભૂલાવી દે તેવું અને કાંઈ પણ ઝંઝટ કર્યા વિના ખૂબ જ ઝડપથી તૈયાર થાય છે. એટલું ટેસ્ટી અને પરફેક્ટ શાક ઘરે જ બનાવો. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.